ડીસાના બ્રહ્મ સમાજે પરંપરાગત ઉત્સાહ અને ભક્તિભાવ સાથે ભગવાન પરશુરામની ભવ્ય જયંતિની ઉજવણી કરી હતી. શહેરના ઓવરબ્રિજ નીચે આયોજિત આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં બ્રહ્મ સમાજના આગેવાનો અને સભ્યોએ ભાગ લીધો હતો. કાર્યક્રમની શરૂઆત ભગવાન પરશુરામ, આનંદ પ્રકાશ બાપુ અને ખેતેશ્વર મહારાજના તૈલચિત્રોના પૂજન અર્ચન સાથે કરવામાં આવી હતી. આ શુભ અવસરે બ્રહ્મ સમાજના અગ્રણીઓ ઉપરાંત રાજકીય અને સામાજિક ક્ષેત્રના પ્રતિષ્ઠિત વ્યક્તિઓએ પણ હાજરી આપીને ભગવાન પરશુરામને ભાવભીના શ્રદ્ધા અને સુમન અર્પણ કર્યા હતા. મોટી સંખ્યામાં ભાઈઓ અને બહેનોએ પણ ઉત્સાહપૂર્વક આ ઉજવણીમાં ભાગ લીધો હતો. આ પ્રસંગે બ્રહ્મ સમાજના આગેવાનોએ ભગવાન પરશુરામના જીવન અને તેમના આદર્શો પર પ્રકાશ પાડ્યો હતો. તેમણે જણાવ્યું હતું કે ભગવાન પરશુરામનું જીવન આપણને હંમેશા સત્ય, ન્યાય અને ધર્મના માર્ગ પર ચાલવાની પ્રેરણા આપે છે. સમાજના ઉત્થાન માટે સદાય તત્પર રહેવાની તેમની ભાવનાને પણ વક્તાઓએ યાદ કરી હતી. ઉપસ્થિત સૌ કોઈએ ભગવાન પરશુરામના ઉચ્ચ આદર્શોને પોતાના જીવનમાં અનુસરવાનો સંકલ્પ લીધો હતો. સમગ્ર કાર્યક્રમ દરમિયાન ભક્તિમય વાતાવરણ છવાયેલું રહ્યું હતું. ઉપસ્થિત ભક્તોએ ભગવાન પરશુરામના ગુણગાન ગાયા હતા અને તેમની મહિમાનું વર્ણન કર્યું હતું. આ ભવ્ય ઉજવણીએ ડીસાના બ્રહ્મ સમાજમાં એકતા અને ભાઈચારાની ભાવનાને વધુ સુદૃઢ બનાવી હતી. આયોજકોએ તમામ ઉપસ્થિતોનો આભાર માન્યો હતો અને આવા ધાર્મિક કાર્યક્રમો ભવિષ્યમાં પણ યોજવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી.